છે તો પેલું નમન હું માં ખોડિયારને કરું. હે આજ રાજમાં જતા રે ખોડલ માડી સામા મળ્યા, એ લડીને મિલા તમને પાય, રાજમાં જતા રે ખોડલ માડી સામા મળ્યા. હે આજે ખોડિયાર માતા તમારું સ્મરણ કરું, એ વચન યા પયા પોયા, ખોડિયાર માતા તમારું સ્મરણ કરું. આજે ધરતી માતા રે તમને સમરું રે, હે લડીને મિલાહક તમને પાય, ધરતી માતા રે તમને સમરું રે. આજે યુગતા સૂર્ય રે દેવન સમરું રે, લડીને મિલાહક તમને પાય, ઉગતા સૂર્ય રે દેવન સમરું રે. આજે મુરબોલાથી નહીં લજ માતન સમરું રે, હે લડીને મિલાહક તમને પાય, મુરબોલાથી નહીં લજ માતન સમરું રે. હે આજે ફુલવાડીથી સતી માતન સમરું રે, હે લડીને મિલાહક તમને પાય, ફુલવાડીથી સતી માતન સમરું રે. હે આજે રણુ જાતિન રામ પીરને સમરું રે, હે લડીને મિલાહક તમને પાય, રણુ જાતિન રામ પીરને સમરું રે.
હે આજે હે આજે કેડે રે કટારી અંગે જમા પેરા, હાથમાં સિંહોરી તલવાર, કેડે રે કટારી અંગે જમા પેરા. હે આજે કોના કે અમે કિયા નગરીનો રાજ વીરે, હે કિયા હોય મહારાના, કોના કે અમે કિયા નગરીનો રાજ વીરે. હે આજે પોકણ ગઢ નગરીનો હું તો રાજ વીરે. હે અજમલ હોય મારા નામ, કોના કે અમે પોકણ ગઢના રાજ વીરે. હે આજે રાજા રે બોલાવે પરધન આવજો રે, એ આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, રાજા રે બોલાવે પરધન આવજો રે.
હાલ આજે રાજા રે બોલાવે પરધનિયા રે,
આવો પ્રધાનજી આવો.
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે રાજા કિયા રે. આજે પરધાનિયા વિને રાયના શરણે નમે, નામનું કરે વારંવાર, પરધાનિયા વિને રાયના શરણે નમે. અરે મહારાજા, અત્યારે બોલવાનું કારણ?
અરે હા પ્રધાનજી, આપણે ઘણા સમયથી નગરમાં ફરવા નથી ગયા, તો આજે મને એમ થાય ચાલો આપણે બંને આજ નગરમાં ફરવા જઈએ.
બહુ સારું.
હે આજે રાજા ને પરધાન બંને ચાલી આજે, હે ચાલિયા નગરની મોજા, રાજા ને પરધાન બંને ચાલિયા રે.
હાલો.
અરે મારી જગદંબા તું જોગણી અને જપી તારો જાપ. અરે મારી અખંડ દીવડા તારા બળે. અરે માં ખમ્મા કહીએ તું ખોડિયાર. હું રે રબારી, હું રે રબારી,
હું રે રબારી આયો મારવાડ દેશનો.
હું રે હું રે રબારી આયો પોકરણ શહેરનો. ગેડાને બકરા રૂડા ચારતો રે રબારી આયો રેતી નારણમાં. હું રે રબારી આયો રેતી નારણમાં. લાવ અત્યારે ઘણા સમયથી મારા નાના ભાઈને બોલાયો નથી, તો મન થયું છે કે મારા નાના ભાઈને મળેલો. રત્નો બોલાવે રૂપલા આવજે હો વીરા મારા રેતી નારણમાં. રત્નો બોલાવે રૂપલા આવજે હો વીરા મારા રેતી નારણમાં. હા વીરા રેતી નારણમાં તમારા કામ રે હો વીરા મારા રેતી નારણમાં.
ખડપાણી ને ખાખરા અને પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ આ ભોળુડા ભરવાડ. હું રે રબારી રે વાલા કોકરણ શહેરનો, હું રે રબારી રે કોકરણ શહેરનો.
હા નાના ભાઈ, હા.
હે માલ ઢોર ચારી જીવન જીવતા રબારી રે કોકરણ શહેરના.
હા નાના ભાઈ, હા.
અરે મોટા ભાઈ,
લાંબો ટાઈમ થઈ ગયો, બહુ ભેગા થયા નહીં, તને જોયો જ નતો એટલે મેં કીધું બોલાવી લો, જોવાનું મન થયું તું.
આવો,
સવારમાં તો આમ નીકળ્યો તો, પણ તું આમ જતો તો હું આમ જતો તો, એટલે મેં કીધું નાના ભાઈને બોલાવી લો, ઘણા સમયથી ભેગા નતા થયા.
શું કામ પડ્યા?
આ મેં કીધું એકલો એકલો ટાઈમ નતો જાતો, એટલે મેં કીધું હે ને નાના ભાઈને બોલાવી લો. એટલે ગીગલો ચમ દેખાતો નથી?
ગીગલો ઘરે જ હતો.
હતો
હા,
ગાયો બાયો સારવા જાય કે નથી જાતો?
ઈ કે મારા બાપા જવાનું.
એટલે એ માલતા છે, મારા તો કામ હોય ને.
હા, રો બોલાવો.
બોલાવો તાર.
આજે કાકા રે બોલાવે ગીગલા આવજે રે, આવજે રેતી નારણ.
આવજે રેતી નારણ મેલ, કાકા રે બોલાવે ગીગલા આવજે રે.
આજે રૂપા કાકા બોલાવે ગગુડિયો આવ્યો રે. આવ્યો ટેકરીયું મોજાર, રૂપા કાકા બોલાવે ગગુડિયો આવ્યો રે.
હા બેટા, હા
હા ગીગલા તારી મોજ.
બેટા, ચા હતો શેતર હું લેવા?
શેતર આજના હાલના ભાતા
શેતર હું આપણે કામ હોય,
ઘડીક શેતર મંડી પડ્યો તો
આપણે ગાયું સારવાની હોય.
મારે વાંધા
સીના તાર વાંધા,
મારે વાંધા વાવ લાદો.
સીના તારા ઘોડિયા લગન કર્યા બેટા.
એક દાન કહો,
બે દાન કે ની
બીજી દાન નહીં કહો
નો કઈ
તો આલે તારી લાકડી ને આલે તારી પાઘડી, ગાવલડી ચરવા નહીં જાઓ.
આ તે મોઢે ચડાયો હાને.
ગામના ગોવાળિયા કે તારું કાકા રતનનો છોકરો વાંધો. ગાવલડી ચરવા ના જવારું કાકા, ગાવલડી ચરવા નહીં જાઓ.
તન કોણ કે આવું?
કેટલા છોકરા કે
કોણ કે?
આ છોકરાને પૂછ, આ છોકરાને પૂછજો હતો કોઈ કે હે એટલે તેમ કોઈ કો હાને જો કોઈ બોલતાય નથી.
કેટલા કે? હા, બધાય કે હે.
આ બાજુ પૂછજો તમને કોઈ કે હે.
હા,
આ તે નરો મોઢે જ ચડાયો હાને.
મોઢે જ ચડાવવો પડે ને તાર.
વાવ લેવા જાવ કે નહીં?
એટલે બસ આ એક વાર તો વરસાદ એટલો પડ્યો હે કે વાપરવાને ખૂટે હે.
છોકરું રિયાણું જાવું જ પડશે.
ભલામણા ઓણકું ટેકી જાય તો સારી વાત છે.
તમે પોર કીધું તું રજ્યો તો
ભાઈરે કરી હોતી.
જાવ કે નહીં વવણાણ તો
અરે તું આને સમજાય, ઓણકું રહી જાય ને તો પોર સીઝન હારી આવે ને તો તેડી આવી તારો નાણા.
પોર તને કીધું નતું?
ભાઈરે કરી નહીં માન તો આમ
ના
ભલા મણા ઓણકું માની જા.
ના ભાઈ,
પોર તારા લગ્ન આપણે ધૂમધામથી કરશું.
ના ભાઈ.
માનતો નથી કોઈ વાત એવો.
હારું તું લઈને જા, હાલ તાર વહુ નાણા તેડીએ.
હો
અરે નાના ભાઈ તો લા હાલ અત્યારે ગીગલાના આણા તેડવા. આણલા તેડવા હાલા રે બારી ભાઈ, આણલા તેડવા હાલા રે.
સામા તે મળ્યા અજમલ રાજા સુકન માટે રાતાય રે. પાછા વળીને ઘેર હાલા ર બારી બાઈ, પાછા વળીને ઘેર હાલા રે.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
આપણે દેખી અને રાયકા ભાઈઓ કેમ પાછા ફર્યા કઈ સમજાણું નહીં, તો હાલ એમને પાછા બોલાવો.
આજ પર ધન બોલાવે કે આવજો રે, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. પરધાન બોલાવે રાયકાભાઈ આવજો રે.
અરે પ્રધાન વીરા, અત્યારે અમને બોલાવવાનું કારણ?
અરે રાયકાભાઈ, તમે અમારા મહારાજ જોઈને શા માટે અવળું ભૂલી ગયા?
અરે અમે તો અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા હતા એટલે પાછા જતા હતા.
અરે રાયકાભાઈ, જે કઈ વસ્તુ ભૂલી ગયા હાલ ને હાલ દર્શાવો.
આણાનો ટક ઘેર ભૂલા પ્રધાન ભાઈ, આણાનો ટક ઘેર ભૂલા રે.
એ આણાનો ટક તમારી પાસે રાયકાભાઈ, આણાનો ટક તમારી પાસે રે. અરે રાયકાભાઈ, બધી વસ્તુ હોવા છતાં શા માટે જૂઠું બોલો?
અરે પ્રધાનજી, અમે સાચું કહીશું તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે ને? પૂછી જુઓ.
અરે મહારાજા, રાયકાભાઈ નું કેવું છે, જો સાચું કહીશું તો મહારાજને ખોટું તો નહીં લાગે ને?
અરે નહીં નહીં રાયકા ભાઈઓ, જો સાચું બોલશો તો ઇનામ આપવામાં આવશે અને જો જૂઠું બોલશો તો સજાને પાત્ર બનશો.
હે આજે ચોરે ને ચૌટે રે વાતું ચાલતી રે. હે અજમલ વાંજિયા કેવાય, ચોરે ને ચૌટે રે વાતું ચાલતી રે.
અરે હા રાયકા ભાઈઓ, હું કહું અને તમે સાંભળો. હે આજે લાછા ને લખમી રે બે માર દીકરી રે, હે સગુણા હયા કેરો મારે હા, લાસા ને લખમી
રે બે માર દીકરી રે.
અરે હા રાયકા ભાઈ, મારે ત્રણ દીકરી હોવા છતાં હું કઈ રીતે વાંજ્યો કહેવાય?
અરે મહારાજા, દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય મહારાજા. દીકરીને આજ પરણાવો તો કાલ પોતપોતાના સાસરે હોય જાય. લૂલો લંગડો બાડો દીકરો હોય તો રાજગાદી સંભાળે મહારાજા, નકર રાજગાદીને એક દિવસ તાળા દેવાય.
અરે હા રાયકા ભાઈ, તમારી વાત કેવી પણ સત્ય છે. કાલે સવારમાં સારા સુકન લઈ અને તમારા ગીગલાના આણા તેડવા જજો.
સારા સુકન લઈ હાલા ર બારી ભાઈ, સારા સુકન લઈ હાલા રે.